નમસ્કાર મિત્રો, આજની વાર્તાની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સુંદર મજાની એક કોમેન્ટ જરૂરથી કરો. તો મિત્રો, આજે આપણે સાંભળીશું સોરઠી ખમીર. કાલાવડના પાદરમાં બેઠેલા નવેક દરબારોએ સામેથી આવતા મુસાફરને પડકાર્યો, ક્યાં રેવા? જેના લોહીના એક એક કણમાંથી માટિયાઈ માથામાંથી બહાર નીકળવા મથામણ કરી રહી હતી એવા આધેડ વયના બ્રહ્મક્ષત્રી જેઠાએ ઊંચું જોયું. સૂરજ મહારાજ ચડીને માથા ઉપર આવી રહ્યા હતા. રતુંબડા તાપમાં જેઠાનું મોઢું રતુંબડું જણાવા લાગ્યું. તેણે પૂછનાર તરફ નજર નાખતા કહ્યું, બરાડીમાં રહેવા ભાઈ. જેઠો તેની દીકરીને તેડવા ગયો હતો. બાપની પાછળ પાછળ દીકરી આવી રહી હતી. તેને જોઈ વડલાને છાંયડે બેઠેલ જુવાન દરબારોમાંથી એકે કહ્યું, કેવી નાતે છો ભા? અને આ સાથે કોણ છે? જેઠાભાઈએ પૂછનાર દરબારો તરફ ફરી નજર માંડી. દરબારોના મોં મરક મરક થતા જોયા. આ મલકાટ જેઠાના માથામાં ખિલ્લા ધરબતો હતો. છતાં વિવેક ખાતર જવાબ આપવો જોઈએ એમ સમજી કહ્યું, નાતે બ્રહ્મક્ષત્રિય છું. આ મારી દીકરી છે, તેને તેડવા ગયો હતો. આમ કહી પૂછનારની પરવા કર્યા વિના આગળ ચાલવા લાગ્યો. માથા પરના બચકાને ઠીક કરતી રૂપ નીતરતી દીકરી જરાય ઊંચું જોયા વગર જેઠાના પગલે પગલે પાછળ જવા લાગી. જુવાન દરબારોનું સડેલું માનસ અનોખા રૂપને જોતા ભાન ભૂલવા લાગ્યું. તેમની ચિત્તવૃત્તિઓ બાઈને પગલે પગલે પાછળ જવા લાગી. જેઠાભાના ખભા પર લટકતી તલવાર અને પાછળ ડાકોરના કાચબાની પીઠ જેવી પૂનમના ચાંદ સમી ઘેરાવવાળી રૂપેરી કુબાવાળી ઢાલ ને ભેટમાં ધરબેલ સોનેરી મૂઠના જમૈયાને જોઈ એક જણે મસ્કરીમાં ટકોર કરી, હથિયાર બાંધતાય આવડતું લાગે છે. જેઠાબાનું માથું ફાટ ફાટ થવા લાગ્યું. છતાં મન પરથી સરકતા કાબુને પકડી કહ્યું, જુવાનો, બાંધતાય આવડે છે અને જરૂર પડીએ વાપરતાય આવડે છે. પારખા કરવા છે? ઓહો, ભારે માટી આઈ. માણસમાં મારો નાથ વાયડાઈ ભરે છે તઈએ બાકી રાખતો જ નથી. તમારા જેવા ખખ્ખાના વળી પારખા શા લેવાના હોય? ઠાલો ભા શું વેંઢારે છે મારા ભાઈ?
કોક કાકો ભેટી જશે તો તમાચો મારી આંચકી લેશે. લુગડા રંગતા રંગતા વળી આ ચાળો ક્યાંથી ઉપડ્યો? સપોરો આવ્યો છે, મલક હાલી જ મળ્યો છે. ઘાંચી, મોચી, તાઈ, તંબોલી, વાણિયા, બામણ, હાવ બધાય હથિયાર બાંધતા શીખ્યા ત્યારથી મા ભવાનીએ માતમ ખોયા છે. જેઠાભાઈએ પીઠ ફેરવી પૂછ્યું, કેવા દરબાર છો? એક જુવાન ઊભો થઈ બોલ્યો, કેમ પૂછવું પડ્યું? કાંઈ આંબળો રહી જાય છે? માટીઆઈ માતી લાગતી નથી. આમાં માટીઆઈ કે આંબળાની વાત જ ક્યાં છે? તમારો સ્વભાવ જોઈ પૂછવાનું મન થઈ આવે છે. કાં વટ કે વડનારો દે. આમ જ હોય તો જાઓ ને મોગલ પઠાણો સામે, ગોતો ને કોઈ કાઠીઓના ગઢ. એટલે સમજણ સાંપડે કે પારકી માના ભેટે તો સીવેલ થાય. ભલા માણસો, માર્ગે જાતા મુસાફરને આમ ટાઢે પોરે ગામને ઝાંપે પડકારવા કે તેની મસ્કરી કરવી, આમાં સી માટીઆઈ માનો છો? શરમ નથી આવતી લગી રે? જેઠાભાના પડકારે જુવાન દરબારોનું સુમાન ખવાયું. આંખોમાં લાલ ચુમકીઓ પડવા લાગી. એલા શું જુઓ છો? આંચકી લો એના દાંતરડાને. માળો ખતરો ભારે બોલકણો લાગે છે. લઈ લો બાપ દીકરીને ગઢમાં. એને ભાન થાય કે રાજપૂતોને પડકારતા કેટલી વિશે સો થાય છે. જેઠાએ પણ સામો જડબાતોડ જવાબ વાળ્યો, જુવાનો, તમારો ભાવ પૂરો કરત. તમારી સાતે પેઢીઓને સમજણ આપતો જાત કે ખત્રીને હથિયાર બાંધતા આવડે છે તેમ વાપરતાય આવડે છે. પણ લાચાર છું કે અત્યારે તો મારી દીકરીને મારે ઘેર પહોંચાડવાની છે, તેનો ભાઈ પરણે છે. આમ અધવચ્ચે એકલી મૂકી તમારી સામે બાટકું એવો સમો મારી પાસે નથી. જરાક ધીરજ રાખો તો બાઈને ઘેર મૂકી તમારા કોડ પૂરા કરીશ. આ કલેવર બારાડી ધરતીના ધાવણ ધાવી મોટું થયું છે, એટલું ન ભૂલશો. પિતાના શબ્દે શબ્દે પુત્રીના હૈયામાં વીરતાની ભરતી ચડવા લાગી. તેણે માથા પરની બચકી ભોંય પર પછાડી અને બોલી, બાપુ, આજ એવી કાલ નહીં. કોને ખબર છે કે આ દેહ રહ્યો કે પડી ગયો. આવો રૂડો સમો જવા દેવો નથી. ભાઈના વિવાહ તો આપણા કુટુંબીઓ કરશે. મારી માને હોશ હતી તે હવે નથી રહી. બાપની ઇજ્જત એ જ મારી સાચી માતા છે. તેને મારે જીવતી જોવી છે. આપણે આ ભાઈઓને આમ મૂકી જઈએ તો મારી માની કુખ લાજે.
લોકોને બોલવાની તક મળે કે જેઠાભા ખત્રી હતો, કાટિયું વરણ થોડો જ ગણાય. તેને દીકરી મૂકવાનું બાનું ગોતવું પડ્યું. જેઠાભાઈએ હૈયાની વાત કરી, દીકરી, તને પારકે પાદર રાખી ધીંગાણામાં ઉતરું અને ન કરે નારાયણ અને આ કાયા કંતાઈ જાય તો બાપ તારું કોણ? મારી ફિકર કરશોમાં બાપુ, હું જેઠાભાની દીકરી છું. તમારા ઘા ધોનાર, તમને પાણી પાનાર કોક તો જોઈશે ને. આપના ઘા ધોઈશ, આખરે પાણી પાઈશ અને 5-7 લોથો વચ્ચે લોહીથી રંગાયેલા બાપને જોતા મારી છાતી ગજગજ ફૂલશે. મારો માર્ગ કરતા મને આવડે છે. આંબાની મીઠાશ અને ખટાશ કેરીઓમાં હોય છે બાપુ. મારી ચિંતા કરતા ઇજ્જત ઉજળી ને મોઘેરી છે. અરે રંગ છે દીકરી તને, આ ક્ષત્રિય કુળને તે અજવાળ્યું છે. બાપ, તારા જેવો તો દીકરોય કોક કુળમાં પાકે છે. પછી મનમાં નિશ્ચય કરીને જેઠાભાઈએ નોતરું દીધું, દરબારો આવો એક પછી એક અને કરો તમારા કોડ પૂરા. છાઉં તો આમ કાપડ ઉપર ભાત પાડનારો ખત્રી, પણ આજે તમને બે હાથ બતાવતો જાઉં કે માટિયાઈ કેવા ખોડિયામાં રહેવા ટેવાયેલી છે. આ વીરવાણી સુણીને જુવાન દરબારો ઘડી પર થંભી ગયા. આવી સાધારણ વાતચીતમાંથી તલવાર કાઢવાનો મામલો ઊભો થશે તેવો તો તેમને સ્વપ્ને ખ્યાલ ન હતો. તેણે મુસાફરને સાધારણ માનવી ધાર્યો હતો. વાત બીજે રંગે ચડતા તેઓ સાવધ બન્યા. જેઠાભા બરાડીનો આસરા ઓડકનો બ્રહ્મક્ષત્રિય હતો. તેના દીકરા જેરાજનો વિવાહ હોવાથી તે પોતાની દીકરી કે જે કાલાવડ પાસેના ગામમાં પરણાવી હતી તેને તેડવા ગયો હતો. જેઠાભાને હથિયાર બાંધવાનો અને ટાણું મળે તો થોડીવાર રમાડવાનો બચપણથી શોખ હતો. બરાડીના જુવાનોમાં તેની હાંક વાગતી. જોકે તેની જુવાનીની વય ક્યારની ગઈ હતી, છતાં હથિયારોને માટીઆઈના તેના કલેવરને મૂકીને ગયા ન હતા. આજે અકસ્માતે કાલાવડના પાદરથી થોડો દૂર શીતલા માતાના મંદિરની પાછળ બેઠેલા જુવાનોની મજાકથી ઉશ્કેરાતા ધીંગાણાનો અવસર ઊભો થયો. કાં ભાઈ, આવો આવો, આમ બાકલા બની ઊભા રહીએ નહીં ચાલે. હવે તો ફાગણની મોસમ માણતા રંગે રમીએ. આય શીતલાને થોડી રંગત ચડાવીએ અને નામના રાખી લઈએ. બાપ, આવા ટાણા થોડા જ પાછા મળે છે.
જેઠાભાના પડકારથી એક જુવાન આગળ આવ્યો. એલા ખતરા, હજી રાજપૂતી મરી પરવારી નથી. તારા જેવા રંગરેજો અમારી માટી આવીને પડકારી જીવતા જાશે તો આય આશાપુરાના નિશાન ફૂટી ગયા મનાશે. હશે ભા, જે હશે તે દેખાશે. આમ વાતો કરીએ થોડી જ વાત ખીલે બાંધવાની છે. આમ કહી જેઠાભાઈએ ભવાનીના ચોટલા જેવી તલવાર મ્યાનમાંથી ખેંચી કાઢી. ભીમની છાતી જેવી ઢાલ પાછળથી છોડી, હાથીની સૂંઢ જેવા હાથમાં ભરાવી મેદાનમાં આવી ગાજ્યો. દરબારો જોજો, દગો રમતા નહીં, એક એક આવતા રહેજો, પછી પારખા કરજો કે રંગરેજના રંગ કેવા છે. હિંગોળગઢની મહારાણી ભેરે રેજે માં. આમ કહી ઘૂમવા લાગ્યો. સામેથી યુવાનોએ દોટ કાઢી દાવ પર દાવ ખેલવા લાગ્યા. દીકરી બાપુને પાનો ચડાવતી ભલકારા દેવા લાગી. 1, 2, 3 આમ ટપોટપ જુવાનો પડવા લાગ્યા. જેઠોભા સવાયા રંગથી ઝઝુમવા લાગ્યો. હાલી આવો બાપ, હાલી આવો, આમ પડકારા પાડવા લાગ્યો. ત્રણ ત્રણ સાથીદારોને વાતની વાતમાં ધૂળ ચાટતા કરનાર જેઠાભા ઉપર એક સાથે બાકીના 6 દરબારો તૂટી પડ્યા. તલવારોની તાલી પડવા લાગી. જેઠાભા ઢાલ પર ઘા ઝીલતા લાગ મળતા જોનઈ વટકા કરી દુશ્મનને પાડવા લાગ્યો. ક્યારેક સામે સામે તલવારો અથડાતા આગના તણખા ચરવા લાગ્યા. એકાદ કલાક આમ ને આમ વીતી ગયો. આકાશના માર્ગેથી સૂરજ મહારાજ તેજના ગોળા વરસાવા લાગ્યા. બધાય તલવારિયાના અંગે અંગમાંથી લોહી અને પસીનો ટપકવા લાગ્યો. તલવાર ઘુમાવતો, ઢાલ પર ચારે બાજુએથી પડતા ઘા ઝીલતો જેઠોભા ગાજવા લાગ્યો. અરે મારા બાપ, રાજપૂતના દીકરા થઈ વેણ લોપ્યું, જીવવાલા કર્યા, મને જરાય ધોખો નથી, પણ આ ઉપર જોતો સુરત દાદો અકળાય છે. બાપ, એક એક કરીને આવો, મજા બગાડોમાં. મરવું તો માનવ માત્રને છે, મર્દની રીતે મરવામાં મીઠપ છે. રજપૂતો શરમાયા, તેમના હાથ ઢીલા પડવા લાગ્યા, તેમને ઘર સાંભર્યા. રજપૂતાણીઓની ખાટના ખટુકાના ભણકારા કાનમાં સંભળાવા લાગ્યા. બધાએ સામટો હલ્લો કરી જેઠાભાને વેતરી નાખ્યો અને જેઠાભાઈએ પડતા પડતા 3 જુવાનોને વાઢી નાખ્યા. આમ છ છ સાથીદારોનો સથવારો સાધી જેઠાભા સરગા પરને માર્ગે અપ્સરાના હાથની વરમાળા પહેરી રવાના થયા. દેહ જમીન પર ઢળી પડ્યો. મરતા મરતા ખત્રી રૂડો લાગ્યો. દીકરી દોડી બાપુ પાસે આવી. લોહિયાળ વાળ મોઢા પરથી દૂર કરી પાલવના છેડાથી જખમો સાફ કરવા લાગી.
એક દરબારે હસતા હસતા કહ્યું, આખરે ખતરો મુવો ને. મરેલા બાપની મસ્કરી સાંભળતા બાઈના રોમે રોમમાં વીરતાની જ્યોત પ્રગટી. બાપના લોહીથી બંબોળ બનેલ ભવાની હાથમાં પકડી ઊભા થતા બોલી, દરબારો, છ છ સાથીદારોના વેતરાયેલા કલેવર તરફ એકવાર નજર કરો અને પછી તેના વાઢણહારની મસ્કરી કરો. શરમાતા નથી? મર્દો તો મર્દની મર્દાનગીને પૂજતા આવ્યા છે. દુશ્મનની દુશ્મનાવટને ડાહ્યા દુશ્મનો બિરદાવી ગયા છે. હું પણ આસરા કુળમાં જ જન્મી છું. આવો અને એકવાર મર્દ બાપના સંતાનના બે હાથ જોતા જાઓ. શરીર પર પાલવના છેડાને કસકસાવી બાંધી બાપની તલવાર લઈ મા મહિષાસુર મર્દિનીના ભાવે રણચંડી મેદાને ઘૂમવા લાગી. તેના માથાના વાળ સુડે ખડા જેવા ઊભા થયા. તલવાર હવામાં ગાજવા લાગી. દૂર ઊભેલા એક દરબારે ટોણો માર્યો, તારા જેવી નાજુક ઓરત પર હાથ ઉપાડવા અમારી તલવારો ના કહે છે. જા ભાઈ, ઘર ભેડી થા. યુદ્ધ કરવું એ બૈરાનું કામ નથી. ભૂલ થાય છે મારા વીરા. નવ નવ માસ લગી ઉદરમાં રાખી અનેક સોરઠી વીરોને પકવનાર જનેતાના અનોખા જોમની તને હજી ખબર નથી. અજ્ઞાની માનવી, સ્ત્રીઓ તો મા ભવાનીનું સ્વરૂપ ગણાય. રાના રખોપા કરનાર, ગોહિલોના કુળ સાચવનાર, રાણાઓના રાજ રાખનાર સ્ત્રી જાતિ છે. એને અબળા કહેનાર જખ મારે છે. કાયરને પેટે કદી સુરવીર પાકે? માં સોરઠીના ખોળામાં મારા જેવી હજારો દીકરીઓ ઇજ્જતને માટે ખાંડા ખખડાવનાર ભરી પડી છે. આમ કહેતા બાપને અન્યાયથી મારનાર દૂર ઊભેલા દરબારો સામે દીકરીએ દમદાર દોટ દીધી. દરબારો સાવધ થયા ન થયા ત્યાં તો જોગમાયા લગોલગ આવી પહોંચી. તલવારોની તાલીઓ પર તાલીઓ પડવા લાગી. તાવેથો અને કડછી પકડનાર બાઈના શરીરમાં મા કાલિકાએ વાસો કર્યો. એના નાજુક હાથની કલાયોથી પડતા ઘા જનોય વેઠ ઉતરવા લાગ્યા. ત્રણેય દરબારોએ દિશાઓ સાધી, સામટો હલ્લો કર્યો. ત્યાં તો જય મા હિંગળાજ અકળપંથની અટારીએ ચડી ચંદ્રકોપ સમી ગહેકતી માં આશાપુરી, દીકરીની લાજ રાખજે. આમ કહેતા બે હાથમાં તલવાર ઝાલી બે થડ ભરી એક દરબારના માથા પર ઝીકતા કુંભારના ચાકડા પરથી પીંડો પડે તેમ ધડથી માથું ઉડી ધરતી પર પડ્યું. ધડ પૃથ્વી પર ઢળી પડ્યું.
લાગલો જ બીજાને ઘા મારતા તે પણ ભવાનીનો ભોગ થઈ પડ્યો. ત્રીજાએ બાઈના માથા પર જબ્બર ઘા માર્યો. માથાના બે ભાગ થયા. બાઈ જમીન પર ઢળી પડી. કાલાવડમાં ખબર પડતા ગોકીરો થયો. 100-200 માનવીઓ આવી ગયા. નવમાંથી જીવતા રહેલા એકે બધી વાત કહી સંભળાવી. આઠ આઠ માનવીઓની લોથો સાથે બાપ દીકરીની લાશો શોભવા લાગી. ગામ લોકોમાં મરનાર પિતા પુત્રીની વીરતા માટે માન જાગ્યું. તલ, શ્રીફળો અને સુંદર કાષ્ઠની ચિતામાં બાપ દીકરીને અલગ અલગ બાળ્યા. મરનાર દરબારોના મા બાપોએ પોતાના પુત્રોની અંતિમ વિધિ કરી. કાલાવડના પાદરમાં બાપ દીકરીની ખાંભીઓ આજે ઊભી છે. તેના વારસદારો દર વર્ષે શ્રીફળ, સિંદૂર ચડાવીને વીર પૂજા કરે છે. આ હકીકતના જાણતલ માનવીઓ જ્યારે જ્યારે ત્યાંથી નીકળે છે ત્યારે ત્યારે આ વીર પિતા અને વીરતાની મૂર્તિ સમી પુત્રીની ખાંભીઓને જોતા તેને વંદે છે. આખી એ ઘટના યાદ આવતા તેનાથી બોલાઈ જવાય છે કે ધન્યમાં સોરઠી, ધન્ય તેના સંતાનોને, ધન્ય તેના ખમીરને. તો મિત્રો, આજની વાર્તા જો આપને પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સુંદર મજાની એક કોમેન્ટ જરૂરથી કરો. ધન્યવાદ.